ડાબા પડખે સૂવાથી શરીરમાં શું શું થાય છે? એક. ડાબા પડખે સૂવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. બે. ડાબા પડખે સૂવાથી શરીરનું પાચન જલ્દી થાય છે, ગેસ થતો નથી. ત્રણ. ડાબા પડખે સૂવાથી શરીરનો આખો દિવસ થાક ઉતરી જાય છે. ચાર. ડાબા પડખે સૂવાથી રાત્રે હાર્ટ એટેક નથી આવતો, છાતીનો દુખાવો બંધ થાય છે. પાંચ. ડાબા પડખે સૂવાથી કમરનો દુખાવો થતો હોય તે બંધ થઈ જાય છે. છ. ડાબા પડખે સૂવાથી મગજની યાદશક્તિ વધે છે. સાત. ડાબા પડખે સૂવાથી નાકના નસકોરા બોલતા બંધ થઈ જાય છે. આઠ. ડાબા પડખે સૂવાથી શરીરની કરોડરજ્જુ અને હાડકાં મજબૂત થાય છે.